નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે શરીરમાં ખંજવાળ શા માટે આવે છે. આ કોઈ એલર્જી કે ત્વચાની સમસ્યા નથી, તેનું મુખ્ય કારણ આ વિટામિનની ઉણપ છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ખંજવાળ એકદમ સામાન્ય છે, પરંતુ કેટલાક કારણોસર શરીરમાં તીવ્ર ખંજવાળ શરૂ થાય છે. ખંજવાળ એટલી વધી જાય છે કે તેને ખંજવાળતી વખતે આખો વિસ્તાર લાલ થઈ જાય છે. આવી સ્થિતિમાં ક્યારેક આપણે વિચારીએ છીએ કે ખંજવાળ ત્વચાની કોઈ સમસ્યા, એલર્જી અથવા જંતુના ડંખને કારણે હોઈ શકે છે. પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક શરીરમાં વિટામિનની ઉણપને કારણે પણ ખંજવાળ આવે છે? આ સમાચારમાં અમે તમને જણાવીશું કે કયા વિટામિનની ઉણપથી શરીરમાં ખંજવાળ આવે છે. વિટામિન ડીની ઉણપ. વિટામિન ડીની ઉણપને કારણે ત્વચા શુષ્ક, ખંજવાળ અને સંવેદનશીલ બની શકે છે. વિટામિન ડી શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ત્વચાને ભેજયુક્ત રાખવામાં મદદ કરે છે. શરીરમાં વિટામિન ડીની ઉણપથી ખંજવાળ, ફોલ્લીઓ અને સોજો થઈ શકે છે. વિટામિન બી 12ની ઉણપ. વિટામિન બી 12ની ઉણપ ત્વચા માટે ખંજવાળ, લાલાશ, બર્નિંગ અને સોજોનું કારણ બની શકે છે. આ વિટામિન નર્વસ સિસ્ટમ માટે જરૂરી છે અને તેની ઉણપથી ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. વિટામિન બી 12ની ઉણપ પણ ઘણીવાર એનિમિયાનું કારણ બને છે, જે ખંજવાળ વધારે છે. વિટામિન એની ઉણપ. વિટામિન એની ઉણપ ત્વચાને શુષ્ક અને ખરબચડી બનાવી શકે છે, જેના કારણે ખંજવાળ આવે છે. વિટામિન એ ત્વચાના કોષોના પુનઃવિકાસમાં મદદ કરે છે અને ત્વચાને નરમ રાખે છે. તેની ઉણપથી ત્વચા પર ફોલ્લીઓ અને ખંજવાળ આવી શકે છે.
વિટામિન ઈની ઉણપ. વિટામિન ઈ એન્ટીઓક્સિડન્ટ છે અને ત્વચાને હાઇડ્રેટ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેની ઉણપને કારણે ત્વચા શુષ્ક થઈ શકે છે, જેના કારણે શરીરમાં ખંજવાળ અને બળતરા થાય છે. વિટામિન સીની ઉણપ. વિટામિન સીની ઉણપથી ત્વચા પર સોજો, ખંજવાળ અને ફોલ્લીઓ થઈ શકે છે. તે ત્વચાના કોલેજનનું ઉત્પાદન વધારવામાં મદદ કરે છે, જે સ્વસ્થ ત્વચા માટે મદદરૂપ છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.